અલ્યા ભગા, અલ્યા પી પીન પતી તો નહીં ગયો લે. અલ્યા હારા પી પીન પતી તો નહીં ગયો ને.
લાલા માપમાં હો. પીએ હે ને જીવ્યા હે.
અલ્યા આ તો તું બે બૂમો પાડી પણ તું તો બોલ્યો નહીં એટલે હું તો કહું,
ઓહો, એટલે મોનથી બોલાવવાનું રાખો.
એટલે હું તો કહું જતો રહ્યો તો વળી યાર તો ચોક.
તાણ નકર લાલો લોટી કાંઈ પઈ હું તું.
હા રે ભાઈ, મોનથી બોલાવી શું કેવું?
હા, એમ નકર ભાઈ લાલો લોટી મને આવડે ક્યાં તા.
હા વાત સાચી તમારી, પણ હું કહું એ બધી વાત જા દ્યો.
હા હા,
આ ઘેર નવરા બેઠા બેઠા હું કરીશું, કોક વિચારો તો ખરા.
આમાં વિચારેલું જ છે ને, તો મજૂરી આવે તો નીકળી જઈએ આપણે તો.
એટલે હું મજૂરી મજૂરી કરે, કોક ધંધો બંધો નહીં કરો ચોમાસામાં?
ફૂસી ખાવા નહીં ધંધા કરી ગયું.
એટલે ચોકથી લાવીએ પૈસા તો ચોકથી બે જણો જોડી માગીને પણ કોક કરીએ એવું કોક ગોઠવીએ.
તે શું કરજો, કોઈ વિચાર્યું?
મેં તો વિચાર્યું તું પેલી તાડપત્રીઓ અહીંયા હતી આપડે અત્યારે ચોમાસામાં બધાને જરૂર બહુ પડે હારું, બરોબર?
હા, ઓહ,
પૂરા પૂરા ઢોકવા તો મુકો હોલસેલમાં મળે બજારમાં તો દિવસ લાઈન વેચીએ ગામમાં.
કોઈ ના લે લે એવું પત્રો ના નાખે તે તાડપત્રું લે.
હા એવું તો તાન પછી બીજું તો તાન બીજું તો મન તો એવું કઈ હુજ્યું નહીં.
તાણ
તો બીજું તો પછી તાન શું લાવીએ ચોમાસામાં તો અત્યારે બીજું શું આવે?
બીજું છત્રી આવે, પછી પત્રો નાખવાનો હોય તો પત્રો કોકનું ફિટિંગ કરવા જઈએ આપણે.
એટલે એ વાત સાચી હો, પણ પત્રો તો એ બધો અત્યારે તો બધો નાખી દીધો પત્રો. પણ પેલું તો એ બોલે પેલી છત્રી,
હા, છત્રીઓ
એ એનું કોક કરાય.
છત્રીનું કરવું. હા,
છત્રીઓ અત્યારે બજારમાં હોલસેલ ભાવે મળે ખરા હો.
વાત સાચી. તો આપણે છત્રીનું કોક કરો યાર, બરાબર?
ઓવે હા
હવે તે પૈસા કેટલા જોશે?
ગોઠવી છે. પૈસા તો જોશી બે ત્રણ 4-5 હજાર જેવા જોશી.
4-5 હજાર જેવા. કદાચ મારું ઘેર પડ્યા છે 1000 2000 જેવા, વધારે ના હોય આપણે જો.
1000-2 હજાર જેવા તો મારા જોડીએ પડ્યા છે, પણ ખાનગી રાખેલા પડ્યા એ.
એટલે એવું જો આપણે તો ધંધો કરીને મૂકી દઈશું પાછા.
હા તે એવું કોક ગોઠવીએ.
મારે તો ડોશી મેલીને જઈએ તો હું એ કાઢું હું જઈએ ડોશી તે કીધું હવે મૂકી દઈશું પાછા પૈસા.
હા એ હું એ ખાનગી મૂકેલા જ કાઢવાનો કરું હું. ફાઈનલ ને?
હા હો, તો એક કામ કરો, હું કાઢીને આવું પૈસા, તમે મળો.
હા એ વાત તો બરોબર, પણ તારા પી પી આવવાનું નહીં યાર ધંધા ઉપર, જો એ ખોટું પડે.
હો ના યાર, તું ના લે તો સાચું માપમાં બોલ યાર.
ચમ યાર?
તાર પી પીને તારે તું તારી ના કરે કોઈ મોટો તારા.
એટલે મોટો વાત સાચી, પણ શું કરવાનું યાર? પણ તમે પછી ધંધા પી પીને આવે ઘરાક તૂટી યાર, એવું થોડું ચાલે હું એમ કહું.
એ તો કોઈ નહીં ખબર પડે બસ.
હા કોઈને નહીં ખબર પડે ને, બબાલ નહીં કરવાની ધંધા ઉપર.
હા, ના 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 થાય, ના થાય ના.
હા તો તમે આવો ફાઈનલ આપણે લેવા જઈએ સતરીઓ.
હા, તે હું બસ સ્ટેન્ડ આવું.
હા તો બસ સ્ટેન્ડે આવો, હું એ પૈસા લઈને બસ સ્ટેન્ડે પહોંચું હો.
હા,
કટકો રાખી નાખ્યો. ભરાવ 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 ને ફટાફટ. સતરી તો બધી લાવી દીધી બજારમાં આવ્યું. આ એ છત્રી લે લો, છત્રી છત્રી, એ નવી નવી છત્રી, ઠંડી ઠંડી છત્રી.
આ તો ફીડબેક કાઢી ઠંડી ઠંડી કરી યાર, ભરાય તો યાર બહુ પાડ્યા વગર.
એટલે ઠંડીની છત્રી, ચોમાસાની છત્રી, બધી સતરીઓ જુદી જુદી સતરીઓ આવે આ તો.
હું કહું લાલા ભા, હું આવું.
હા, હરખું બોલી યાર. પીયો પીયો.
બોલે તો ખરો યાર લાલા ભા. નહીં પીજો.
હા તો જાય ઘેર જવું તો હું બેહું અત્યારે તો. હે છત્રી લે લો છત્રી, ચોમાસાની છત્રી, શિયાળાની છત્રી, ઉનાળાની છત્રી, છત્રી લે લો છત્રી. આ નવી નવી છત્રીઓ ભાઈ, આઈ જા આઈ જા, છત્રીઓ છત્રીઓ, એ છત્રી લે લો છત્રી.
નરભા,
ઓ તેજાબા, આવો આવો.
આ સતરીનો વેપાર ચાલુ કર્યો કહું.
તાન છત્રીઓનો ધંધો ચાલુ કર્યો ને યાર.
હું ભાવ રાખ્યો?
એક છત્રીના 150 રૂપિયા.
150 રૂપિયા? આટલા બધા ના હોય યાર.
હા, એટલે આ બજારમાં જઈને પૂછ્યા ભાઈ, 200 200 રૂપિયા છત્રીઓ વેચાય આવો.
તે મારે એક જોવો.
હા, જોવા તો લઈ જાઓ પૈસા આપીને.
હા, પણ હું કહું, હું ખેતરમાં આવ્યો બારોબાર અને સતરી માટે હું બજારમાં જ જતો હતો.
હા હા, હું તમે ખેતરમાં આયા બારોબાર
પણ હું કહું, હજી તો ઘેર જઈ ખાઈ પછી બજારની વાત.
એવું હોય એમ? બરોબર.
તે પૈસા લાવ્યો નહીં, તમને ઘેર જઈને હાલ દઉં.
અલ્યા અલ્યા ભયા, તું તો જબરું કર્યું યાર. આ હજી મારે તો મુહૂર્તે નહીં થયું, તું ઇનકી ક બાકી લઈ જાવ તો મેર આવશે કે?
પણ હું હોજે હાલ દઈ તમને ફાઇનલ.
હા,
મારા સતી વગર ચાલે એવું નહીં.
નહીં ચાલે એવું?
એક હતી તે કાગડું થઈ ગયું, છોકરાએ કાગડું કરીને મૂક્યો.
કાગડો કરી દીધો એમ?
હમ.
હા, તે તું ગામમાં પણ હું આલુ ખરા, પણ ગામમાં બધાને કહેજે, બીજા કોઈને લેવી હોય તો મારે એ આવે લેવા, બજારમાં ના જાય.
અરે ફાઇનલ કહે.
હા, અને ચેક કરી લે છત્રી, ચેક કરી લે,
કહે કહે, બરોબર હે, મજબૂત હે.
બરોબર હે ને?
હમ.
જો તારે હમણાં ઘેર જઈને પાછા આવો, છત્રીના પૈસા લો, બરોબર?
હા હા
અને બીજા બે ત્રણ ગ્રાહક લેતા આવજો.
હા, બીજો બે ત્રણ મોકલે તમારી.
હા, એ છત્રી લે લો છત્રી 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 છત્રી, બે ઠંડીની, ગરમી, ચોમાણી છત્રી છત્રી. હા ચલો, તેજુબા તો આજ તો એક તો છત્રી જઈ, તેજુબા લઈ ગયા, બીજા બે જણને મોકલશે એટલે આપડે તો છત્રીઓ વેચાઈ જશે. અલ્યા બગાબા કરો યાર તમે તો.
કાઢ્યો છત્રી લઈ ગયો.
એ આ તો તે લઈને ગયો.
મને કે હું લાલભાઈ જોડે છત્રી લાવતો. મેં કીધું અમે બેને કર્યો ભેગું ભાગવો.
હા, તે ભાગમાં કર્યો વાત બરોબર, પણ પીને આવ્યો કહું તું.
ના લે તો મને મોટું થયું યાર.
હું મોથું તર્યો, તને પેલા દાર તો કીધું તું યાર.
તું કોમ કર જા, ખાઈ લેજે.
હું કઈ યાર લે, આ હરખું પા વેચજે, પા બૂમો બૂમો પાડજે, છત્રી લે લો છત્રી એવું હો ને.
હું પાડું તું જા.
હું આવું ખાઈને હાલ જ.
હા જા, હું આવું.
છત્રી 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 લઈ લે ભાઈ, છત્રી છત્રી, ફાટેલી છત્રી, તૂટેલી છત્રી, વધવાની છત્રી.
લે, ડોહો તો હારો પી ગયો. છત્રી હારી હે, લઈને નાઈ જવું.
એ ઓમાય
વાહ,
છત્રી ચાલે
છત્રી લેવાની છે.
તે તો ઓમ તો નાખે.
તો ચેક કરતો તો
તો મારે છત્રી ચેક આડે જ છે.
તમારે વેચવા નહીં.
હવે છત્રી લાય, તું લઈ તો નાખે. હું અડધો એટલે પાવા ચમ કરું તું?
એટલે
હમ હમ છત્રી
હું કહી દઉં, જો
જોવાની છત્રી.
કહી દઉં માં કાકા, હાલ લઈને આવું ધોકો લઈ. છત્રી મને માથામાં માર્યો તો જાય.
તો ચોમાસું આવ્યું તો એ તાપનું એવું મત આવે ને, બફારો બફારો તો વરસાદે આવતો નહીં. હાલ કપા ચોખ્ખા કરીને આવ્યો ને હમણાં બે. એટલે હું આ પહેલા જેવું બોલીશ, બોલ ઉભો રાખ.
અરે કાકા, માર્યો પેલા એ.
અરે પણ ઉભો રાખ ને ઉચવાટ પટ ન કર, તમે ખખડાય. હું મારો મારો કર્યો કને મારો તને?
આ પેલો છત્રી વાળો ખોલ્યો નવી.
છે છત્રી વાળો
આ પેલો શું કહેવાય, ઢેલો.
ભગો ઈવાની નીચે છત્રીનું ખોલી પાવું.
ઓ હોય રે, એ ખોલ્યો મને. હું છત્રી લેવા ગયો, મને માર્યો.
એટલે આ જોડે પૈસા હતા ખરા કે પછી મારા જેવું કરવા ગયો તો તું કણ શું તાને
તાણે તમારી જગ્યા નહીં લેવાની મારે.
હ જગ્યા તે એવું કર્યું જઈને
મને માર્યો.
તો માર કોઈ લે તમ તર લઈ તો ચિયો તો ખાલી બતાય પાડી દઉં વાત તો. એક તો કંટાળીને આવ્યો તું તે ભાઈ નવા નવા લઠ્ઠો લઈને આવે. ચિયો હતો લે, ખાલી બતાય તું એકવાર, આજ તો પાડી દઉં. મારા ભત્રીજાને અડ્યો ચિયો.
આ રહ્યો.
છત્રી લઈ લો, બૈરાની છત્રી, છત્રી.
એ ઉભો થા લે, ઉઠ ઉઠ. તું મારા ભત્રીજાને અડ્યો જ છે. ઉભો થા, ઉભો થા.
હા,
અમે હેડ ન કામ આમાં હાર પાર દે હમણાં.
છત્રી લાવ. આખો મેલા લફડા લફડા લોબી થઈ ગયા.
તાણ તું આને અડ્યો જ છે ને.
એ મારી છત્રી લઈને આવી ગયો.
છત્રી લેવા આવ્યો તો પૈસા ચોરી કરવા નતો આવ્યો, નકર હમણાં કુણ્યા હમણાં
એ પૈસા હોય હોય હાલવાના તો હાલવાના હોય.
પણ ચેક તો કરવી પડે ને.
મારી છત્રી અડવાન નહીં.
અડવાને લે. તું ધંધો કરવા બેઠો કુ કરવા બેઠો લે? ઘરાક પૈસા છત્રી લેવા આવવાનું તું હાલતો નહીં.
એટલે ધંભા ધંભા ભાવ થયું યાર.
એટલે યાર મારા ભત્રીજા મારા યાર છત્રી લેવા આવ્યો હે ને.
કેમ લે બગાબા, ચમ મારો લે?
જો ને પંખા બંખા ફાસ્ટ થઈ ગયા એના ટોગો ટકતો નહીં.
આ તો ફૂલ રેડી થઈ ગયો હો.
આ જો આ એને છત્રી વાળી નાખી.
હા, એટલે છત્રી લેવા આવ્યો તો ખોલીને જોવો તો ખરો જ ને.
પણ મને પૂછતો નહીં ને લઈને નાઠો.
હા, પેલા છત્રી ચેક કરવા હાથમાં લીધી, મોં તો મારવા ફરી વળ્યો આવ્યો.
એમ નહીં, આ હેડો
એ આ ઘોડા
ખરો ને છત્રી.
લે તારા ધંધો કરવા દેવાનો કે નહીં? એમ કે છે આ પી પી બધા ધંધા બગાડવાના તારા હોય.
મોહો કર્યો.
હું કરી તારા આવું કે છત્રી જોવા નહીં જતો મારવા આવે હન.
એ તો મનીમાં તું કહેજે ગોમનો છોકરો બે પૈસા કમાય.
લઈને આવી ગયો તો.
પણ આટલા આમ ચેક કરતો તો હું તો.
આમ એમ નહીં,
આજે ક્યાં ચેક કરતો તો તમે
તું હેડ ને,
એમ નહીં, આમ આમ ચેક થયા ગોરે લ્યા
કેવા.
તું હેડ ના ઘોડા ઘોડા.
ભૂંગળી આ ગોરે તારું બાબુ લ્યા.
અરે આ જંબા પકડજો, હન પકડ, આવડો કરજો.
તમે જાણો ને કહો આને ટીપી નાખે પકડજો ને.
આ ધંધો ભેગો કરવા લાયક જ નહીં હોય, કોઈ દાડો ભેગા જ ના રખવાય.
તમે તમને ફોન નહીં પડતી આટલા આમ માણસો ને આ તો એના જોડે ધંધો કરવા બેઠો.
એમ નહીં, છત્રી ઓમ ખોલાય, ઓમ ના ખોલાય કોઈ.
હા,
અરે યાર,
પણ એ છોકરો કે હા કે મને કાકાએ પૈસા લઈને મોકલ્યો હો.
અરે જાતે મી જાતે પૈસા લઈને મોકલ્યો કે જાય છત્રી લઈ આય.
તો આ કાકો એને આય કોઈ તો આય બધા કોઈ તો આય.
એટલે નકર મારે તો બજારમાં જ જવાનું તું છત્રી લેવા.
તાણ
આ જો ને ટોગો ટકા તમે હું આનો ભાગીદાર બનાવ્યો છે.
આ વાળા ભેગો ધંધો જ ના કરાય. એટલે મને એમ કે ઘેર નવરો બેહ્યો હતી, હું કહું પોચ પછી કમાય તો વળી કોમમાં આવે કોક દાડો આપડા.
સમજાવો પડે કે ભાઈ ધંધા ટાઈમે દારૂ ના પીવે.
ચાલ્યા બખાડો કર્યા વગર ભૂંગળી આ લાલી લોટી બધી હતી થઈ ગઈ.
એટલે ઓને નાખજો, આગો આગો રાખો, મારા ધંધો બગાડો, એના પૈસા હું પહાડ દે.
લ્યા, તો તમને આવડું કે ઉભો થાય ને, ઉભો થાય ને, ઉઠ હેડ.
પકડ એ છોકરા, પકડ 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 એને લોક ના પીધેલી બકરી નાખે એ આગળ સીધા તો.
અલે અલે પકડ નોખી ના પકડ ટોગાઈ ના.
બરાબર.
અને ભૂંગળી.
લાલભા, એ યાર મોડ મોડીના વાડામાં નોશ્યો જઈને.
હા, થાચી ગયો યાર હું તો
તારે વતન કેટલું હતું એનામાં?
ગંધાય.
કંધાય તો બરોબર.
આ તમને મગજ જેવું હે તમારામાં. એ આટલા આમ માણસોના આ દારૂ જોઈએ તમે ધંધો કરો, શરમ આવક નહીં આવતી?
એટલે ધમભાઈ મેં એવું હતું કે અમે બે હંગાત રોજ મજૂરી જઈએ બરોબર, તો હું કહું મજૂરી જઈએ તે હંગાત હંગાત થોડું ધંધો કરી લઈએ.
હા, મજૂરી સુધી વાત બરોબર હે, તો પેલો ધણી બહુ રૂપિયા આલે હો હો વેચી લેવાના, પણ આ તો ધંધો કહેવાય યાર.
વાત તો સાચી છે તમારી, પણ હવે છત્રી લાવ્યો એને કરવું તો ઉપર હે.
સત્તરીઓ લઈ જો કે યાર, તમે એકલા ખોલીને બેસજો.
એને વેચી તો મારવી હે ગમે ગમે ફરીને બરોબર, આખા ગામમાં ફરીને વેચી મારું.
વેચવાની તો વેચવી તો પડશે જ ને.
આમ પૈસા જે હોય ને એને અડધા અડધો ને અડધા હું લઈ લઉં, હવે એના એના અડધો ને મારા હું લઈ લઉં.
એ એવું જ કરવું પડે ને તાના વાત થોડું પડી મૂકે.
તારે બધો વેપાર બંધ કરવો પડશે મારા આ બધું.
ભૂલ ના કરતા વા બીજી વાર.
ના કરું ને હવે કોઈ દાડો ધંધો હું કશું મજૂરી હવે ચાલાવો તો ના જવું, હંગાત આ તો દિયોર બધું રમણ ભમણ કરે.
ઉપરથી તમારી આબરૂ કાઢા હતો.
એ જ ને લેવડો તાન ધંભા પેલું લઈ લો બધું તાન છતરી બતરી હો.
હવ હવ લઈને જોતા ને અમે ઘેર જઈએ.
હા આવજો ભત્રીજા જી હોય.
હવ.